શ્રી ગોવર્ધન નાથ કી જય હો શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત दो सौ बावन वैष्णवन की वार्ता वार्ता क्रमांक दूसरो कृष्ण भट्ट जी को जो हतो, जो कल यहाँ तक आयो तो जो नागजी भट्ट कृष्ण भट्ट के घर आए हे और रस में ऐसे छके रहे जो एक बाई को प्रसंग रस में छके दो जने उठी ठाड़े बहे तब नागजी बाई ने कृष्ण भट्ट सो कही जो चलिए जो वाह बाई के घर को चलिए सो ताके प्रथम दिन वाह बाई सो श्री ठाकुर जी जनाए जो सवारे तेरे घर कृष्ण भट्ट आदि छह वैष्णव आवेंगे ओ આ તો નાગજી ભટ્ટ અને કૃષ્ણ ભટ્ટ એ જે કૃષ્ણ ભટ્ટના એક બંધ ઓરડામાં ભગવદ રસ વાર્તામાં લીન હતા તો એ વાર્તામાં શ્રી ઠાકોરજી પણ હતા શ્રોતામાં આ સિદ્ધ થઈ ગયું કેમ કે એ વાર્તામાં જે બાઈનો બાઈને અનુભવ થયો હતો યુગલ સ્વરૂપની કોઈ લીલા એવી કે જે અનુભવમાં એ બાઈ હતા નિમિત્તમાં એ વખતે આ બાઈને ત્યાં જવાનું નક્કી કર્યું તે પહેલાં જ ગોવર્ધન નાથજીએ એ બાઈને પણ જતાવી દીધું કે છ વૈષ્ણવ તારા ઘરે આવી રહ્યા છે તાતે તો સૌ સામગ્રી સંવારી રાખ્યો વાહ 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 પ્રભુએ પોતે આજ્ઞા કરી કીધું અમારી સામગ્રી કર્જે ખરી રોજ કરે છે એમ પણ છ જણની કરજે વધારે તારા ઉપરાંત છ જણા બીજા વૈષ્ણવ તારા ઘરે આવી રહ્યા છે સુવિવા દિન સગરી સામગ્રી સવારી રસોઈ મેં શીત કરી રસોઈ કરી શ્રી ઠાકોરજી કી સિવાસો પહોંચી રાજભોગ સમર્પિત ઘર કે દ્વાર ઉપર આવી બેઠી એટલે શ્રી ગુસાઈજી જ્યાં સુધી ભૂતલ પર હતા ત્યાં સુધી જ્યાં જ્યાં પણ અધિકારી વૈષ્ણવો હતા મોટાભાગના જેમને શ્રી ઠાકોરજી વાત તો કરતા જ હતા વ્રજ ભાષામાં સંવાદ થયા કરતો હતો સતત આજુબાજુવાળા ન જાણે પણ આ સત્ય ઘટના છે અને એટલે સંવાદ થયો એ તો સાધારણ વાત છે પણ એમાં જે છ વૈષ્ણવો અમુક નક્કી કરેલા આવી રહ્યા છે અને એમની પણ સામગ્રી તું સિદ્ધ કરજે पी मैंने भोग दर्जेव भाव थो नहीं तो आईने बेसी गया कृष्ण भट्ट को मार्ग देख लागी इतने ही कृष्ण भट्ट आपू अकेले आए पाछे वा बाई ने श्री कृष्ण स्मरण कियो तब कृष्ण भट्ट सो वा बाई ने पूछो जो और पांच वैष्णव कहाँ है हा हाँ તબ ભટ જાણ્યું જો યાકો શ્રી ઠાકોરજી પ્રથમ હી જનાયે હે કશું જ છૂપું નથી એવો સિદ્ધાંત થયો તબ કૃષ્ણભટ્ટ પાસ આઈ નાગજી આદિ સગરે વૈષ્ણવન કો લીવાઈ આય તબાઈ સગરે વૈષ્ણવસો શ્રી કૃષ્ણ સ્મરણ કરી અતિ આનંદ પાઇ ઉ વૈષ્ણવ કો આપણે ઘર પધરાય પાછે સમય ભય શ્રી ઠાકોરજી કો રાજભોગસરાય કેવાડ ખોલે સુસગરે વૈષ્ણવ શ્રી ઠાકોરજી કે દર્શન કરી બહુત પ્રસન્ન ભય પાછે વહ બાઈ અનુસર કરવાઈ કે એન સબ વૈષ્ણવન કો પ્રસાદ બલી ભાંતિ સો લિવાયો ता पाछे सब वैष्णव वा बाई के घर वार्ता करन लागे ऐसे वा बाई के घर चालीस दिन रहे वाह वाह परिवार के रस में छके रहे पाछे नाग जी बाई वहाँ से कृष्ण भट्ट पासते विदा होई श्री गोकुल को चले तब कृष्ण भट्ट अपने घर आए सो नागजी जी भट्ट कहते के दिन में श्रीनाथ जी द्वार आई श्रीनाथ जी के दर्शन करी ते श्री गोकुल में आई श्री गोसाई जी के दर्शन करी दंडवत करे। पाछे नाग जी सो श्री गोसाई जी यह पूछे जो नागिया तो को मार्ग में दिन बहुत भय તબ નાગજીને શ્રી ગુંસાઈ જી સો દંડવત કરી કૃષ્ણ ભટ્ટ કે સબ સમાચાર કહે તબ શ્રી ગુંસાઈ જી નાગજી કે વચન સુનિક ચુપ કરી રહે પાછે ફેરી શ્રી ગુંસાઇ જી નાગજી ભાઈ સો કૃષ્ણ ભટ્ટ કે કુશલ સમાચાર પૂછે જો સર્વસમાચાર પૂછે જો સર્વસમાચાર કૃષ્ણ ભટ્ટ કે નાગજીભાઈને શ્રી ગોસાઇ જી કે આગે કહે તબ શ્રી ગોસાઇ જી કૃષ્ણ ભટ્ટ કે કુશલ સમાચાર પૂછી કે શ્રી ઠાકોરજીવા કે કે સમાચાર પૂછે સો સર્વસમાચાર નાગજીને નાગજી કે મુખતે સુ કે શ્રી ગોસાઇ જી કૃષ્ણ ભટ્ટ કે ઉપર બહુ પ્રસન્ન ભય તા પાછે એક દિના કૃષ્ણ ભટ્ટ શ્રી ગોકુલ આઈ કે શ્રી ગોસાઈજી કો દંડવત કીએ હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ આઠ નું દર્શન કરાવે છે ઓર એક સમય ઉજ્જૈને કે સગરે વૈષ્ણવ કે કૃષ્ણ ભટ્ટ કે ઘર આય तब कृष्ण भट्ट अति आनंद सो उन वैष्णववंशो से कृष्ण स्मरण करी के बैठा रहे तब उन वैष्णवन ने कृष्ण भट्ट सो रास की विनती करी तब उन सो कृष्ण भट्ट कहे जो रास को उत्सव तो ब्रज को है ताते तुम व्रज में जाय रास दिखियाओ और ठोर रास बने नहीं એટલે જે ઉજ્જૈનના વૈષ્ણવો જાણે છે કે ભટ્ટ એ તો પરમ ભગવદીય છે અને એ જો કૃપા કરે તો ઉજ્જૈનમાં વ્રજવાસી જે હોય છે રાસ કરવાવાળા એમની પાસે રાસ કરાવીએ તો એ આનંદ અને દર્શનનો લાભ મળે એટલે કૃષ્ણ ભટ્ટે સ્વાભાવિક જ સમજાવ્યા તમે આ રાસનો ઉત્સવ તો વ્રજનો છે એટલે તમે વ્રજમાં જઈને રાસ જોઈ આવો અહીંયા ઓર ઠોર એટલે બીજું કોઈ જગ્યાએ તો રાસ ન થઈ શકે કારણ કે રાસ માટે જે વાતાવરણ અને જે અલૌકિકતાનો આવરણ થવું જોઈએ એ બીજે ન હોય એ વ્રજમાં જ હોય અને વ્રજ એ ઠાકોરજીનું ઘર છે પૂર્ણ પૂર્ણપુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્રનું અને ત્યાં બધી સામગ્રી છે જેમાં શ્રી યમુનાજી છે શ્રી ગિરિરાજ ગોવર્ધન છે અને મુખ્ય રાસ માટે વૃંદાવન છે અને જે પશુ પક્ષી છે જે વૃક્ષો છે એ પણ અલૌકિક છે એટલે ત્યાં જે રાસનો વાતાવરણ જામે અને આનંદ મળે એ બીજે ન મળે એટલે ભૂમિ જે પોતાની હોય ત્યાં જ એ રસ પ્રગટ થાય આ જ પ્રસંગ સંહિતામાં હતો સંહિતામાં સ્વામીનીજીને સો વર્ષનો વિયોગ જે હતો શ્રી ઠાકોરજીથી એ જ્યારે સિદ્ધાશ્રમમાં સૂર્યગ્રહણ વખતે સ્નાન કરવામાં મિલન થયું તે વખતે દ્વારિકાધીશજી અને સાથે સોળ હજાર એકસો આઠ રાણીઓ હતી અને તે વખતે રૂકમણીજીને તો પૂર્વે પ્રયત્ન કર્યો હતો દ્વારકામાં વેણુનાથ કરાવડાવ્યો હતો વધારે વિનંતી કરીને જે ના પાડી હતી દ્વારિકાધીશજીએ કે ન થઈ શકે આ તમે આવી પણ નહીં શકો લોકલાટ છોડીને તે પ્રસંગ એટલે રૂકમણીજીને તો ત્યાં લાભ મળ્યો નહોતો પણ આજે તો અવસર મળ્યો ગયો એટલે આપે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે મને અમને એ લોકોને રાસનો લાભ અહીંયા તો મળવો જ જોઈએ એ વખતે પછી ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે એ તો રાધાજીના હાથમાં છે એટલે રાધાજીને વિનંતી કરી તો રાધાજી કહે છે કે શ્રી કૃષ્ણ કહે તો રાસ થાય તો રૂકમણીજીએ કીધું કે શ્રી કૃષ્ણ એટલે કે એમની પાસે તો અમે વિનંતી કરીને આવ્યા છીએ પણ એ એમ કહે છે કે રાધા કહે તો રાસ થાય તો રાધાજી મરખ મરક હસ્યા અને કહ્યું કે ભલે એટલે પછી ખરેખર એ સિદ્ધાશ્રમ જે દ્વારિકા પાસે સૂર્યગ્રહણ વખતે જે મિલન થયું છે એ તો દ્વારિકા જે ડૂબી એ પછી એ પણ ડૂબી ગયું છે એ જગ્યા પણ ત્યાં જ આ મિલન થયું અને ત્યાં જ આ રાસ થયો અને રાસમાં એટલા બધા રૂકમણીજી અને સોળ હજાર એકસો રાણીઓ બધા એટલા બધા પ્રભાવિત થઈ ગયા કે એવું બોલી ઉઠ્યા કે સાચું કહેજો સ્વામી શ્રી કૃષ્ણને એવું કહી ઉઠ્યા કે સાચું કહેજો સ્વામી આ રાસ કેવો અનુપમ હતો અલૌકિક હતો આવો રાસ પૂર્વે કદી થયો નહીં હોય અને ભવિષ્યમાં કદી થશે નહીં કારણ કે આ રાસમાં તો સાક્ષાત રાધા રાધાજી આપ અને અમે સોળ હજાર એકસો આઠ રાણીઓ અને આવો આનંદ તમે જોયો નથી ક્યારેય અને અમને એવું લાગે છે સ્વામી કે આવો રાસ તો બીજે ક્યાંય નહીં થયો હોય તમે જે આપે રાસ કર્યા હશે પહેલાં એ આવવા તો નહીં હોય આવું કીધું એટલે ઠાકોરજીને હસવું આવી ગયું ઠાકોરજીએ કહ્યું કે તમે સ્વામીનીજીને આ વિષયમાં પૂછો અને જ્યાં સ્વામિનીજીને પૂછવા ગયા રાધાજીને પૂછ્યું રૂકમણીજીએ કે સાચું કહેજો આમાં જે રાસમાં આવો રાસ ક્યારે થયો છે ત્યારે સ્વામિનીજીએ મરક મરક હસતા એટલું કહ્યું કે ના ના આ વાત સાચી છે આ રાસ ખરેખર જેમાં તમે બધા હતા એકસો હજાર એકસો આઠ એટલે એ તો અનુપમ છે જ પણ તમે છો તો હું સાચું કહું તમને તો એ વ્રજ જેવો નથી એમ કરી અને પછી જે આ વાત છે આપે કહ્યું કે કૃષ્ણ ભટ્ટજી કે ઓરઠોર રાસ બને નહીં એ વાત હવે સ્વામિનીજીએ કરી કે તમે જે રાસના વખાણ કરો છો એ રાસ કરતાં અધિક સારો રાસ તો વ્રજમાં થયેલો છે એમ કરી અને વ્રજમાં શું છે અને ત્યાં બીજે બહાર એ નથી તો એ રાસનો આનંદભ એવો પ્રગટ થઈ શકતો નથી એમ કરીને બહુ સુંદર શ્રી સ્વામિનીજીના વચન છે એમાં કે જ્યાં ગોવર્ધન ગોવર્ધનગિરિરાજ મહારાજ નથી જ્યાં વૃંદાવન નથી અને જ્યાં વ્રજના પક્ષીઓ નથી શ્રી યમુનાજી નથી એમ કરી અને આપે અને જે ઋતુ હતી તે વખતે ગ્રીષ્મ હતી જ્યાં વ્રજમાં દિરાશ થયો તે એટલે એમાં ચંદન લગાવવું અને જે લીલા થઈ હતી એકબીજાના વસ્ત્રો ખેંચી લેવા વાસિણી વહેણું અને કમળ લઈને ભાગી જવું એકબીજાના बढ़ी बात करी ने आपे आप खूब व्रजनु महत्व प्रकट कर स्वामी जी तब उन वैष्णव फेरी कृष्ण बड़सो विनंती करी जो हमारो मनोरथ तो अब है और व्रजो व्रज तो हमसो दूर है ता तो, ता हमको आज्ञा होई तो हम सब सामान रास को सिद्ध लावे। હવે તો સીધા વિનંતી એવી કરી લીધી કે જો આપ આજ્ઞા કરો તો અમે તો વ્રત જઈ શકવાના નથી બહુ દૂર છે ઉજ્જૈનથી વ્રત જવામાં તો બહુ સમય જાય એટલે અમે અહીંયા જ વ્રજવાસીઓ જે રાસ કરનારા છે એ લોકોને બધાને અહીંયા બોલાવડાવી લઈએ અને અહીંયા જ રાસ કરીએ પણ આજ્ઞા આપો આજ્ઞા શબ્દ એટલા માટે વિનંતી કરતાં કહ્યું કે જો કૃષ્ણ ભટ્ટ હા કહી દે તો પછી એ નિર્વિઘ્ને એ રાસનો ઉત્સવ પાર પડી જાય એમાં પછી વલ્લભ કુલ તો કંઈ બિરાજતા ના હોય એવી રીતે બધે એટલે આવી રીતે ભગવદીયથી વિનંતી કરી અને સાધારણ વૈષ્ણવો બધી આજ્ઞા સિદ્ધ કરાવી લેતા એ જાણતા કે આપ શ્રી ગુસાઈજીના કૃપા પાત્ર છે વૈષ્ણવન કો બહોત આગ્રહ કૃષ્ણ ભટ્ટને જાણ્યો તબ કૃષ્ણ ભટ્ટ ઉન વૈષ્ણવ વંશો કહે જો પૂર્ણમાસી કે દિન રાસ તમારે આગ્રહ તે કરેગે આપનો અંદરનો ભાવ જે છે પ્રગટ કર્યો કૃષ્ણ ભટ્ટનો કે હું નથી ઇચ્છતો કે અહીંયા રાસ થાય પણ તમારો આગ્રહ છે ને એટલે અમે આ આજ્ઞા આપી શો જબરણમાસી આઈ સો દિન સમસ્ત વૈષ્ણવ સમાજ લે કે આય સો કૃષ્ણ ભટ્ટને તબ રાસ કરવાયો સો સાંજ કો કૃષ્ણ ભટ્ટને સબ કો સ્વરૂપો શૃંગાર હવે આ જવાબદારી કૃષ્ણ ભટ્ટજીએ લીધી એટલે હવે શ્રી કૃષ્ણ ભટ્ટજીએ જે સ્વરૂપો આવ્યા વ્રજના સ્ત્રી પુરુષો રાસ માટે એ બધાને શૃંગાર આપે ઉભારીને કરાવડાવ્યો કૃષ્ણ ભટ્ટજીએ કારણ કે આપ જાણે છે કે ઠાકોરજી જ્યારે રાસ કરે છે ત્યારે તે વખતે ગોપીજનો એમનો કેવો શૃંગાર હોય છે જેથી ઠાકોરજીને સુખ થાય પાછળ શ્રી ઠાકોરજી કે સ્વરૂપ કો શૃંગાર કરી ઊંકે માથે મુકુટ ધરાયો અને જે વ્રજવાસી શ્રી કૃષ્ણ પ્રભુનો વેશ ધર્યો હતો એના શૃંગાર સ્વયં શ્રી કૃષ્ણ ભટ્ટજીએ કર્યું અને માથે મુકુટ ધરાયો તબ સગરે સ્વરૂપ સિદ્ધ ભય તબ પાસ એક વૈષ્ણવ વૈષ્ણવકી લલિકીની બેઠી હતી હવે એ વખત એક વૈષ્ણવની દીકરી હતી તાકો કૃષ્ણ તાસો કૃષ્ણ ભટ્ટ કહે જો તું ઈન સબ સ્વરૂપન કો અંજન સંવારી કે દે એટલે મેસના મેસથી અંજન કરવાની વાત કહી એ દીકરીને સો વહ વૈષ્ણવ કી લરી બહોત હી વિચિત્ર સુધર હતી તાણે સબ કો અંજન આછી બાતી સંવારી દીનો પાછે સર્વ સ્વરૂપકો મંડલ મેં પધરાઈ કૃષ્ણ ભટ્ટ આછી ભાંતિ દર્શન કરી કે ઉન સ્વરૂપન કો પૃથક પૃથક દંડવત કરે આહા જો આવિર્ભાવ થઈ રહ્યો છે આ ભગવદીય ભટ્ટે એક એક સ્વરૂપના અલગ અલગ દંડ કરવાના શરૂ કર્યા આ દ્રશ્ય જો કોઈ જુએ તો સમજી ન શકે એવા છે કારણ કે આપ તો શ્રી ગુસાઇજીના કૃપાપાત્ર છે અને આપ હવે વ્રજવાસી કહેવાય એ કંઈ બ્રહ્મસંબંધી નથી વ્રજવાસી એ કોઈ વૈષ્ણવ નથી પણ વ્રજવાસીનો મહિમા જુઓ કેટલો અપાર છે આમાં બે ભાવ છુપાયેલા છે એક તો વ્રજવાસી ઠાકોરજીને અતિશય પ્રિય છે એટલે ઠાકોરજી વ્રજવાસીથી વશ છે એ ત્રણ પ્રસંગ આગળ આવી ગયા રોટલીનો ટુકડો હેઠળ નીકળ્યો દહીંમાં એ ઠાકોરજીને વ્રજનો ત્યાગ કરવો હતો ત્યારે વલ્લભકુલથી કુલથી એ ઉઠાવવા ગયા ઠાકોરજીના સ્વરૂપને ઉપાડવા ગયા પણ ન ઉપડ્યું તલ પણ ના ખસ્યું પણ પેલા વ્રજવાસીઓ વેર કરીને આવ્યા ઉપર અને આપે ઉપાડ્યું તો ઉપડી ગયું કારણ કે વ્રજવાસીઓને વસ છે આપ આ બે ત્રણ પ્રસંગે એ વખતે લીધા હતા એ બે દ્રષ્ટિએ અહીંયા દંડવત કર્યા માનવું અને એક એક જેટલા એટલે માનો કે પચીસ છે રાસ માટેના આવેલા તો એક એક જણને એટલે પચીસે પચીસને વારાફરતી કૃષ્ણ ભટ્ટ દંડવત કરી રહ્યા છે અને બીજું કારણ એ કે હવે આ મારા ઠાકોરજીને લીલાનો રસ પ્રગટ કરવાના છે એટલે એ જે દંડવત કરી રહ્યા છે એમાં ભાવ સ્વામીની ગોપીજનોનો છે કે આ બધી જ ગોપીજનો છે એ મારી ઠાકોરજીની નિજ સખીઓ છે એટલે એ ભાવ સાથે એમણે વારાફરતી બધાય સ્વરૂપોને દંડવત કર્યા તબ સ્વરૂપ મેં સાક્ષાત તમકો આવેશ ભયો અને એ વખતે જે કૃષ્ણ બન્યા હતા વ્રજવાસી જે રાસના મુખ્ય પાત્ર એમનામાં ઠાકોરજીનો આવેશ આવી ગયો તબ સગરે વૈષ્ણવ દંડવત કરે ત્યારે બધા જ વૈષ્ણવોએ હવે એમણે પણ દંડવત કર્યા એટલે આજની તારીખમાં પણ જ્યારે વલ્લભ કુલની સન્મુખ વ્રજવાસીઓ કોઈ પણ આવી રીતે વ્રજવાસીઓ સાથે આવે છે અને કોઈ યુગલ સ્વરૂપને પધરાવે છે તો બહુ જ એમનું સન્માન જાળવવામાં આવે છે અને એમને સાક્ષાત યુગલ સ્વરૂપ જ માનવામાં આવે છે અને એમને આજ્ઞા કરવામાં આવે છે અગાઉથી જ કે તમારે એક વખત તમે આ વેશમાં અમારી સન્મુખ આવો પછી તમારે અમારા ચરણ સ્પર્શ નહીં કરવાના તમે અમારા માટે એ વખતે પૂજ્ય હશો એટલે વલ્લભ કુલના ચરણ સ્પર્શ પણ એ વખતે નથી કરતા કારણ કે આપ સાક્ષાત યુગલ સ્વરૂપ છો એ ભાવ હવે દ્રઢ થઈ જાય છે અને એટલા માટે જ એમનું બહુ જ માન જાળવવામાં આવે છે એમને રિસ્પેક્ટ આપવામાં આવે છે આ સ્તપ સદરે વૈષ્ણવ ધનવત કરે અને હવે ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે શું પુષ્ટિ માર્ગ કી યહ રીતિ હૈ જો ભાવનાત્્ય સ્વરૂપ પધારે જૈસે મર્યાદા માર્ગ મેં વેદ મંત્રણ કે આહવાન હોત હૈ તૈયે પુષ્ટિ માર્ગ મે ભગવદ્દીન કે ભાવકરી સ્વરૂપ કો આવિર્ભાવ હોત હૈ સુ આચાર્યજી સં્યાસ નિર્ણય ગ્રંથ મેં કહે હૈ સુશ્લોક ભાવો ભાવનયા સિદ્ધ સાધનન નાન્ય દિશ્યતે સ્વભાવી સિદ્ધિ ભાવના તે હિ હોત હૈ ताते या मार्ग में भावना करी सब फल की सिद्धि है सो कृष्ण भट्ट के हृदय में लीला सहित भावात्मक कृष्ण की स्थिति है अब आप प्रकट के शाँ कृष्ण भट्ट ने विनती करने बदा वैष्णव आया था कारण के कृष्ण भट्ट हृदय में लीला सहित भावात्मक श्री कृष्ण बिराजी रहा है ताते उनकी भावनाते लीला संयुक्त तो पुरुषोत्तम को आविर्भाव भयो ऐसे जाननों અને હવે નૃત્ય શરૂ થશે તા બે સગરે સ્વરૂપ નૃત્ય કો આરંભ કર લાગે અને પછી શું થયું તે પ્રસંગ આવતીકાલે આવશે શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો શ્રી ગોવર્ધનનાથ કી જય હો